તો આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં અત્યાર સુધીમાં 64%થી વધુ વરસાદ નોંધાયો છે, ત્યારે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત વરસાદની સિસ્ટમ સક્રિય થતી જોવા મળી છે અને આ સિસ્ટમના કારણે ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી શકે છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમના કારણે ભારે વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગુજરાતમાં હવે ફરીથી ધીમે ધારે વરસાદ શરૂ થવાની શક્યતાઓ રહેલી છે. 14મી ઓગસ્ટ સુધી ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ જોવા મળવાનો છે, જે બાદ તો ગુજરાતમાં સારા વરસાદની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગે મિત્રો જે માહિતી આપી છે તે મુજબ બંગાળની ખાડીમાં એક સિસ્ટમનું સર્જન થશે, જેના કારણે ગુજરાત સહિત મધ્ય અને પશ્ચિમ ભારતમાં ફરી એક વખત ચોમાસું સક્રિય થવાનું છે, જેના લઈને મિત્રો આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહીઓ રહેલી છે. વાત કરીએ તો મિત્રો આજથી લઈને 15મી તારીખ સુધીમાં રાજ્યમાં ક્યાંય પણ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી નથી, પરંતુ અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોમાં તડકાનો માહોલ જોવા મળ્યો છે, જેના લઈને બફારાનો પણ માહોલ સર્જાયો છે. જ્યારે વાત કરીએ તો 16 અને 17મી તારીખે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે એવો વરસાદ ખાબકશે. હવામાન વિભાગે માહિતી આપી છે, સરેરાશ દરિયાની સપાટી મોન્સૂન ટ્રફ અમૃતસર, ચંદીગઢ, શાહજહાંપુર, લખનઉ, ગોરખપુર, દરભંગા, જલપાઈગુડી અને ત્યાંથી પૂર્વ ઉત્તર પૂર્વ તરફ અરુણાચલ પ્રદેશ તરફ પસાર થવાનું ચાલુ છે. આ સાથે કચ્છ અને તેના આસપાસના વિસ્તારોમાં સરેરાશ દરિયાની સપાટીથી 3.1 કિલોમીટર ઉપર હવાનું ચક્રવાત પણ પરિભ્રમણ ચાલુ છે. વાત કરીએ તો મિત્રો જેમાં વધુમાં જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોની અંદર ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો ગુજરાતમાં લાવી શકે છે અતિભારે વરસાદ, જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુ વિસ્તારો, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, કચ્છ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે 15 ઓગસ્ટ પછી વરસાદની સિસ્ટમ સક્રિય થવાની છે. સાથે સાથે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાનું છે. બંગાળના ઉપસાગરમાં 17 ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનવાની છે, જેના લઈને ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો અરબ સાગરની સિસ્ટમના કારણે તારીખ 19થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, સૌરાષ્ટ્રના ભાગો છે, ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો 17 ઓગસ્ટ પછી થનારો વરસાદ કૃષિ કાર્યો માટે સારું પણ જોવા મળી શકે છે. તો 30 ઓગસ્ટ પછીનું જે વરસાદનું પાણી હોય છે તે પણ મિત્રો કૃષિ પાક માટે સારું ગણાતું હોય છે. આમ વરસાદની સિસ્ટમો સક્રિય થવાથી ખેડૂતોમાંની ચિંતા છે જે દૂર થઈ છે અને વરસાદ લાવવાની સિસ્ટમો સક્રિય થઈ છે, જેના લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વધુમાં જાણીએ તો મિત્રો વરસાદના નવા રાઉન્ડ અંગે, જેમાં મિત્રો 17 ઓગસ્ટે બનનારી સિસ્ટમ લગભગ 19 અને 20 તારીખે મધ્યપ્રદેશ થઈને ગુજરાતના ભાગોમાં આવે તો રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે.
સરદાર સરોવર ડેમની જળ સપાટી પણ વધી શકે છે. વરસાદના કારણે કેટલાક નદીઓમાં પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. વધુમાં મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મહીસાગર, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, ભરૂચ, નવસારી, સુરત, આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. જ્યારે કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. કચ્છ, સાબરકાંઠા, પાટણ, સમી, હારીજ, મહેસાણા, પંચમહાલ, રાજકોટ સહિતના ભાગોની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે આ સિસ્ટમ વધુ વરસાદ લાવશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.